સરકારની બેદરકારીને કારણે દર્દીઓ હેરાન પરેશાન થતા હોવાના આક્ષેપ કરી કોંગ્રેસ અગ્રણી રામદેવભાઈ મોઢવાડિયાએ રાજ્ય સરકારને આવેદનપત્ર પાઠવ્યું છે, જેમાં ખાનગી હોસ્પિટલોને મા કાર્ડના પૈસાની ભરપાઈ અંગે રજૂઆત કરી છે.
ગુજરાતની અંદર જે પીએમજેવાય યોજના અંતર્ગત ખાનગી યોજના એ મંજૂરી લીધેલ છે અને જે દર્દીઓની સારવાર કરેલી છે એનું લગભગ સાડા છસો કરોડ રૂપિયા આખા ગુજરાતનું બિલ બાકી છે. છેલ્લા છ સાત મહિનાથી પીએમ પીએમજેવાય યોજના અંતર્ગત જે દર્દીઓએ આ યોજના અંતર્ગત સારવાર ખાનગી દવાખાનામાં લીધેલી છે એને સાત આઠ મહિનાનું બિલ બાકી હોવાને કારણે હવે ગુજરાત આખાના તમામ ખાનગી દવાખાનાવાળાઓ જે છે અને જે પીએમ જેવા યોજના અંતર્ગત કામ કરે છે એ લોકોએ નવ તારીખ પછી આ યોજના નીચે દર્દીઓને સારવાર આપવાનું બંધ કરવાનું નક્કી કર્યું છે. તે મારી રાજ્ય સરકારને વિનંતી છે કે પીએમ જેવા યોજના અંતર્ગત જે દર્દીઓ જાય છે, કેટલા બધા દર્દીઓ ખાનગી દવાખાનામાં જાય છે, એને કારણે સરકારી દવાખાનામાં લોડ ઓછો છે. આ યોજના હેઠળ જો દર્દીઓની સારવાર નહીં કરવામાં આવે, કિડની, કેન્સર, હાર્ટ અને ખાસ કરીને જીવલેણ અકસ્માત, આ ચાર સેક્ટરની અંદર જો તાત્કાલિક સારવાર નહીં મળે તો કેટલા બધા દર્દીઓ મૃત્યુને ભેટશે. એટલે મારી રાજ્ય સરકારને વિનંતી છે કે આ ખાનગી દવાખાનાનો જે પીએમ જેવા યોજના અંતર્ગત જે કાંઈ ઇસ્યુઓ છે એ હાથ ઉપર લઈ અને તાત્કાલિક એનો નિવેડો ગુજરાતની જનતાના હિતમાં લઈ આવે એવી મારી વિનંતી મેં રાજ્ય સરકારને કરેલી છે.